આનંદ, ઉલ્લાસ, રંગ અને પ્રકાશનું પર્વ એટલે દિવાળી. એક દીપથી ખુશીઓના અનેક દીપ પ્રગટાવવાનું પર્વ એટલે દિવાળી. નમસ્કાર ભાઈઓ બહેનો, હું આપનો નારણ કાછડિયા, સાંસદ સભ્ય, અમરેલી. દીપોત્સવના મહાપર્વની મારા અને મારા પરિવાર વતી આપ સૌને અસીમ અને અનંત અનંત શુભકામનાઓ સહ અભિનંદન પાઠવું છું. આ દિવાળીના પવિત્ર અને ઉત્સાહપૂર્ણ પર્વમાં આપના ઘરોમાં સફળતા, સમૃદ્ધિ અને ઉન્નતિનો દિવ્ય પ્રકાશ પથરાય અને આપનું સ્વાસ્થ્ય નિરોગી રહે તેવી આશા સહ અભિલાષા વ્યક્ત કરું છું. સાથોસાથ આવતીકાલથી પ્રારંભ થતા ગુજરાતી નવા વર્ષના સૌને ઝાઝાથી મારા રામ રામ. આવનારું વર્ષ આપના માટે નવી તકો લઈને આવે એ જ શુભકામના. વિક્રમ સંવત બે હજાર એંસીના પ્રારંભ સાથે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચીંધેલા માર્ગ અને પથ પર આગળ વધીએ. નવ અને આત્મનિર્ભર ભારતના નિર્માણના સહયોગી બનવાનો સંકલ્પ કરીને આદર્શ નાગરિકનું કર્તવ્ય અદા કરીએ. તહેવારોની તરતી તૃણાદિની સર્વને ફરીથી અઢળક શુભકામનાઓ સહ આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રામ રામ, ભારત માતા કી જય, વંદે માતરમ.
તારીખ બાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ સેલર યુથ ક્લબ રાંદેર દ્વારા મોરા ભાગળ ભાણકી સ્ટેડિયમ ખાતે સોળમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પમાં કુલ છન્નું રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. દિવાળી વેકેશનમાં સુરત શહેરમાં મહત્તમ લોકો પોતાના વતન અને પ્રવાસે જતા હોવાથી શહેરની રક્ત બેંકોમાં લોહીની અછત વર્તાતી હોય છે. તેથી આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત રક્તદાન કેન્દ્ર તથા સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ બેંક દ્વારા આ કેમ્પમાં સેવા આપવામાં આવી હતી.
રામ રામ. દિવાળીનું પર્વ અને નવા વર્ષની અમરેલી તમામ જિલ્લાની જનતાને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. નાગનાથ દાદાના શરણોમાં આપણે પ્રાર્થના કરવી કે લોકોની હર મનોકામના નાગનાથ દાદા પૂર્ણ કરે. જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જે રીતે કામ કરી રહી છે, એ પ્રકારે આગામી દિવસોમાં અમરેલી જિલ્લામાં ખૂબ મોટો વિકાસ પણ થવાનો છે અને લોકોની હરેક ઈચ્છા નાગનાથ દાદા પૂર્ણ કરે અને લોકોનું આરોગ્ય ખૂબ સારું રહે એ પ્રકારે હું નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરી અને નવું વર્ષ બધા માટે સુખમય, આરોગ્યમય નીવડે એવી સૌને હું હૃદયપૂર્વકની શુભકામના આપું છું.